નમસ્કાર, હું છું જગદીશ ત્રિવેદી. આવતીકાલથી નવરાત્રિ શરૂ થશે. નવરાત્રિ એટલે માતાજીની સાધના, આરાધના અને ઉપાસનાના શ્રેષ્ઠ દિવસો. તમે જોયું, ગબ્બરનો ગોખ હોય તોય ભલે અને પાવાગઢની ટોચ હોય તોય ભલે, ગિરનારની ટૂંક હોય તોય ભલે અને ચોટીલાનો ડુંગર હોય તોય ભલે, માતાજી મોટા ભાગે ડુંગર ઉપર બેઠા છે. મેં હમણાં જ એક વાક્ય વાંચ્યું કે જ્યાં સુધી ઉંબરવાળીને રાજી નહીં કરીએ ત્યાં સુધી ડુંગરવાળી ક્યારેય રાજી થવાની નથી. આ ઉંબરવાળી એટલે કોણ? આપણા જ ઘરમાં, આપણા પરિવારમાં, આપણી આજુબાજુ રહેલા માતૃ શરીર. પછી એ માતા સ્વરૂપે હોય, બેન સ્વરૂપે હોય, દીકરી સ્વરૂપે હોય, પત્ની સ્વરૂપે હોય કે પુત્ર વધુ સ્વરૂપે હોય, આ તમામ જે સ્ત્રી પાત્રો છે એને જ્યાં સુધી રાજી નહીં કરીએ, એની જ્યાં સુધી કદર નહીં કરીએ, ત્યાં સુધી મને એવું લાગે છે કે જગતજનની રાજી નહીં થાય. તો આવો 2020ની આ નવરાત્રિ જરા હટકે ઉજવીએ. માતાજી વિશેની આપણા સૌની શ્રદ્ધાને અખંડ રાખી, અકબંધ રાખી અને આપણા પરિવારના સ્ત્રી પાત્રોના મહત્વને પણ સમજીએ. 17મી ઓક્ટોબરથી 25 ઓક્ટોબર 9 દિવસ સુધી મારી YouTube channel Jagdish Trivedi Official દ્વારા હું દરરોજ 3થી 4 મિનિટ માટે તમારી સાથે સંવાદ કરીશ. આ પાત્રો વિશે એક નાનકડી સરસ વાત કરીશ. અને હા, 4 જ દિવસ મારી પસંદગીના સંબંધો. પહેલા 4 દિવસ મા, બહેન, પત્ની અને દીકરી, પણ પછીના 5 દિવસ એ તમારી ફરમાઈશ અને તમારી પસંદગીના સંબંધો ઉપર બોલીશ. એટલે અવશ્ય કોમેન્ટ કરજો, ફરમાઈશ કરજો. 9 દિવસ સુધી સતત મળીશું 3થી 4 મિનિટ માટે, કારણ કે નારી એ જ નારાયણી.